હેલો મિત્રો, હું છું આપનો કાનજી એમ મારુણિયા. મારી ચેનલ Krishna Studio Surendranagar ઉપર આપને નવા નવા વિડીયો તેમજ ઓડિયો સાંભળવા મળશે. તો મારી ચેનલ કૃષ્ણા સ્ટુડિયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આજે આપણે જવાનું છે મા દશામાની શોભાયાત્રામાં. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને મા દશામાના વ્રતનો નવમો દિવસ. તો નવમા દિવસે દર વર્ષે દેસળ ભગતની વાવની બાજુમાં આવેલ વિસ્તારમાં રહેતા દેવી પૂજક સમાજ દ્વારા આયોજિત મા દશામાની શોભાયાત્રા નીકળવા જઈ રહી છે. ત્યારે આપણે જવાનું છે મા દશામાના દર્શન કરવા. તો ચાલો જવા તૈયાર થઈ જઈ. આપણે જઈશું મા દશામાની શોભાયાત્રામાં અને કરીશું મા દશામાના દર્શન. તો ચાલો જઈએ મા દશામાની શોભાયાત્રામાં. જય માતા જય માતાજી. મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ મા દશામાની શોભાયાત્રામાં. આપ જોઈ રહ્યા છો, આ લોકો માતાજીના વ્રતની અંદર દસે દસ દિવસ માતાજીની સેવા પૂજા કરે છે અને આનંદ કિલોલ કરે છે. દેસળ ભગતની વાવની બાજુમાં આવેલ દેવી પૂજક સમાજનો જે વાસ છે ત્યાં આ લોકો માતાજીના વ્રત ઉજવે છે અને દર વર્ષે આ શોભાયાત્રા કાઢવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કેવા બધા લોકો સમગ્ર સમાજ મળી અને આનંદ કિલોલ કરી રહ્યા છે. મિત્રો, દશામાના વ્રત દરમિયાન દસ દસ દિવસ સુધી આવું આયોજન કરવું બહુ અઘરું હોય છે. મિત્રો, લોકો થાકી જતા હોય છે, પણ આમની ભક્તિ આગળ થાકનું કોઈ નામો નિશાન નથી. તમે જોઈ રહ્યા છો મિત્રો, મેં તમને કીધું એમ કે આ લોકોની ભક્તિની તાકાત એવી છે કે અહીંયા થાક પણ પાણી ભરે છે. કેવા આનંદ કિલોરથી બધા રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, કેવો લાગી રહ્યો છે આ વિડીયો આપને મને જરૂર જાણ કરશો. મારી ચેનલ કૃષ્ણા સ્ટુડિયો સુરેન્દ્રનગરને આગળ વધારવા માટે મિત્રો આપના સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. કોમેન્ટમાં મને જાણ કરજો આપને વિડીયો મારા કેવા લાગી રહ્યા છે. મિત્રો, અમારા કોઈ પણ વિડીયો હોય આખા જુઓ, વચ્ચેથી કટ ન કરશો મિત્રો, આપને જોવાની મજા આવશે, બહુ જ મજા આવશે મિત્રો. આખા વિડીયો જો હું આવા વિડીયો બનાવતો રહીશ, તો મને સાથ અને સપોર્ટ આપતા રહેજો અને મારી ચેનલ ઉપર આપને આવા નવા નવા વિડીયો જોવા મળતા રહેશે. મિત્રો, આ છે દશામાની એ મૂર્તિ, જેની ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી આ લોકો શોભાયાત્રા લઈ અને ઘરેથી નીકળે છે. આખો દિવસ માં દશામાની શોભાયાત્રામાં રમે છે, કૂદે છે, આનંદ કરે છે. મિત્રો, આ લોકો દસે દસ દિવસ ડીજેના તાલે રાત્રે ત્રણ ચાર કલાક ઘરે પણ ગરબા રમે છે, જ્યાં દશામાનું સ્થાનક છે. આપ જોઈ રહ્યા છો આ ભાઈને, એમના મોઢા ઉપર એવું લાગતું નથી કે દસ દિવસથી આ કૂદકા મારતા હોય, આનંદ કિલોર કરતા હોય. તમે જોઈ શકો છો બધા મિત્રો કેવા રમી રહ્યા છે. અને આ આ છે એ આયોજકોનું ગ્રુપ, જે આ આયોજન કરે છે. મા દશામાના વ્રત દરમિયાન શોભાયાત્રા કાઢે છે. તમે જોઈ રહ્યા છો, આ છે આયોજકનું ગ્રુપ. આ બધા આયોજકો મિત્રો પોતપોતાની રીતે યથાશક્તિ પ્રમાણે ફંડ ફાળો પણ આપે છે અને બધાના સહયોગથી આ શોભાયાત્રા નીકળે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, કેવા આનંદ કિલોર સાથે ડીજેના તાલે રમી રહ્યા છે બધા, આપ જોઈ શકો છો. એક વાત કરું મિત્રો, આ લોકોને છે ને ગમે તે ધાર્મિક કાર્ય હોય ને એટલે એ લોકોનો આનંદ જ કંઈક અલગ પ્રકારનો હોય છે. એમાં દશામાના વ્રત હોય, માતાજીની નવરાત્રિ હોય, બહુ જ આ લોકો મન મૂકીને માતાજી ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી અને ડીજેના તાલે ઝૂમતા હોય છે. કેવો લાગ્યો મિત્રો અમારો વિડીયો, મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો મિત્રો, હવે આપની રજા લઈશ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.